Vapi મામલતદાર કચેરી ખાતે આજરોજ Vapi શહેર યુથ કોંગ્રેસ સમિતિ પ્રમુખ વરુણસિંહ ઠાકોર તથા વિરોધ પક્ષના નેતા ખંડુભાઈ પટેલ અને ઇન્ડિયા ગઠબંધનના જુદી જુદી રાજકીય પક્ષો આજે સાથે મળી મામલતદારને આવેદનપત્ર આપતા જણાવ્યું કે Vapi મહાનગરપાલિકા હદ વિસ્તારમાં આવેલ શાકભાજી માર્કેટ, Vapi બજાર રોડ ઉપર રોડની આજુબાજુ બેસી પાથરણા કરી ધંધો કરનારાઓ તથા મહાત્મા ગાંધી માર્કેટ, મચ્છી માર્કેટના રોડ ઉપર ધંધો કરનારા નાના વેપારીઓ ધંધો કરે છે તેને ગેરકાયદેસર ઉઠાડી દેવામાં આવે છે તથા માલ જપ્ત કરી લેવામાં આવે છે. આ માલ Vapi મહાનગરપાલિકાના સરકારી અધિકારી વગર જે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર નોકરી કરે છે તેઓ ગેરકાયદેસર પાથરણાવાળાને હેરાન કરે છે. ઉપરોક્ત હંગામી કર્મચારીઓ સાંજે છ વાગે સરકારી કચેરી બંધ થયા પછીથી પણ તેઓ સ્થળ ઉપર નાના વેપારીઓને હેરાન કરે છે. આ હંગામી કર્મચારીઓ નાના વેપારીઓ જેઓ પોતાનું પેટિયું રળવા માટે Vapi શહેરમાં આવતા હોય, કેટલાક નાના વેપારીઓએ મુખ્યમંત્રી શ્રમિક યોજના Gujarat સરકાર દ્વારા લોનની રકમ દસ હજાર, વીસ હજાર તથા પચાસ હજારની રકમ લીધેલ હોય તથા કેટલાક વેપારી મહિલા વિધવા બહેનોને હેરાન કરે છે. નાના વેપારીઓ લોન લઈને ધંધો કરે છે, તેઓને લોનની રકમ ભરપાઈ કરવાની તકલીફ પડી રહેલ છે. જે બાબતે આજે તમામ વેપારી રાજકીય પક્ષો ભેગા મળી આવેદનપત્ર આપી મામલતદારને રજૂઆત કરી.
રોજગારી દો, રોજગારી દો, ગરીબોને રોજગારી આપો, રોજગારી આપો, રોજગારી આપો, ગરીબોને રોજગારી આપો, ન્યાય આપો, ન્યાય આપો, ગરીબોને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ગરીબોને ન્યાય આપો. આજ રોજ Vapi નગરપાલિકા જે મતલબમાં મહાનગરપાલિકા થઈ છે એ પબ્લિકને રોજી આપવા બદલે એની રોજી છીનવવા માટે મતલબમાં પ્રયત્ન કરી રહી છે. એના માટે મતલબ આજ રોજ અમે મતલબમાં કોંગ્રેસ પાર્ટી અને મતલબમાં ઇન્ડિયા ગઠબંધન દ્વારા દરેક કાર્યકર્તા સાથે મળીને એ લોકોને ન્યાય માટે આજે આવેદનપત્ર મામલતદાર દ્વારા મામલતદારશ્રીને અહીંયા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને અગર જો મતલબ આ ગરીબ લોકો મતલબ જે મતલબ રોજી રોટી બચારા જે વિધવા ભાઈમાં હોય કે મતલબ દરેક કે નાના નાના છોકરાઓ હોય અને કંઈ કેટલા બચારા મતલબમાં એકદમ સાધારણ વ્યક્તિ જે મતલબ એમને ધંધો કરી નહીં શકાય, ધંધો બચારા મળી નહીં શકે, તો એ રોજ ખાઈને રોજ ખાવાવાળા મતલબ રોજ પેટીયું રડે છે તેવા તેવા ટાઈમમાં એ લોકોને મતલબ અહીંથી હટાવવા માટે નિર્ણય એ લોકો લઈ લીધો કે ગરીબી હટાવો, એટલે ગરીબને જડમૂળથી હટાવવા માંગે છે આ સરકાર. કારણ કે મતલબ જે કમિશનરને અમે પણ મતલબ આસ્થા મેડમને ચર્ચા કરી તો એમણે એમ કે મારે ધંધો કરવા જ નહીં દેવું, તમારે જ્યાં જવું તો જઈ શકો. અરે તો એ બિચારા જવાના કઈ ગળે ફાંસો લઈને મરી જાય, કારણ કે તમે નગરપાલિકા દ્વારા તો એને વીસ પચીસ હજારની લોન આપેલી છે આ ધંધો કરવા માટે, તો એ ધંધો કરીને ભરશે, અગર નહીં ભરશે તો તમે એક નોટિસ આપો છો કે ભાઈ પૈસા ભરો ને તો તમને સજા થશે, તો એ સજાને લીધે મતલબ એ તો રસ્સીથી લટકીને મરી જાય તેવી હાલત આ લોકોએ કરી નાખી છે આ સરકારે. તો આ ટાઈમમાં અગર જો આ મામલતદાર સાહેબ પણ નિર્ણય નહીં લેશે અને ત્રેવીસ તારીખે મતલબમાં એ તાલુકા સ્વાદા અ, સ્વાગત કાર્યક્રમમાં અમે મતલબ અરજી આપી છે. અગર જો એમાં નિર્ણય નહીં આવશે તો અમે કલેક્ટરમાં ધરણા કરશું. ધરણા જે કંઈ કરવું પડે આ ગરીબ લોકો માટે, મતલબમાં આ પરિવાર માટે જે રોજી રોટી મતલબ છીનવી રહી છે એના માટે જે કરવું પડે તો આ કોંગ્રેસ પાર્ટી કરશે.
Vapi મામલતદાર કચેરી ખાતે Vapi શહેર યુથ કોંગ્રેસ સમિતિ દ્વારા અને ઇન્ડિયા ગઠબંધનના તમામ આગેવાનોના ઉપસ્થિતિમાં Vapi બજારમાં જે રોજબરોજ લારી પાથરના અને શાકભાજીના વેપારીઓને રોજબરોજ જે હેરાન કરવામાં આવે છે મહાનગરપાલિકા દ્વારા, તે બદલ આજે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ જે છ વાગે સરકારી કચેરી બંધ થઈ જવા હોવા છતાં જે અગિયાર માસના કરાર પર જે અધિકારીઓ વગર જે કર્મચારીઓ આવીને એ લોકોને માલ જપ્ત કરી લે છે, એના વિરુદ્ધમાં અમે આજે આવેદનપત્ર આપ્યું. લારી પાથરનાલાને યોગ્ય જે બેસવાનું એક છે તેની જોગવાઈ કરવાની અમે માંગ કરી છે અને જે મહાનગરપાલિકાના જે બિલ્ડરોના ધ્યાને ચાલતી અને ગરીબોને હેરાન કરતી આ મહાનગરપાલિકાના જાડી ચામડીના અધિકારીઓને જાગવાનું એ કામ આજે Vapi શહેર કોંગ્રેસ સમિતિ અને આ ઇન્ડિયા ગઠબંધનના તમામ આગેવાનો થકી આવેદનપત્ર આપવામાં આવ્યું અને રોજબરોજ જે ગરીબોના હિતમાં જે નિર્ણય લેશે તે અમે અગાઉના તાલુકા સ્વાગત કાર્યક્રમમાં પણ અરજી અમે આપી છે. અમારું એક જ માંગ છે કે Vapi ટાઉન બજાર છે, બ્રિજ તો તૂટીને આજે કેટલા વર્ષો થઈ ગયા, લોકોના અડધા ધંધા થઈ ગયા. તમે પાછળ જોઈ શકો કે આ લોકોએ જે લોન લીધી છે દસ હજાર વીસ હજાર, એ લોનની ભરપાઈ આ ગરીબો ક્યાંથી કરશે? આમાં કોઈ ગરીબ છે, કોઈ વિધવા છે, કોઈ બેરોજગાર છે. તો આ તો સરકાર ગરીબની વાત કરે છે, પણ અહીંયા તો ગરીબોને હેરાન અને બેરોજગારીનો જે તમાશો છે આ મહાનગરપાલિકાના જાડી ચામડીના અધિકારીઓ થકી છે. આવનારા દિવસોમાં અમે કલેક્ટર કચેરીનો ઘેરાવ કરશું અને યોગ્ય રીતે અમે પગલાં ભરીને ગરીબોના હિતમાં નિર્ણય અમે એનું રિઝલ્ટ લાવશું.
મારું નામ બિપિન સિંહ તોમર, આમ આદમી પાર્ટી Vapi शहर प्रमुख। आज हम यहाँ पे यूथ कांग्रेस और आम आदमी पार्टी आज जो इनके ऊपर अत्याचार किया जा रहा है उसके विरोध में आवाज़ उठाने आए हैं और आवेदन पत्र दिया है। ये जब से महानगर पालिका बनी है तब से छोटे छोटे लारी गल्ले वालों को हटाने में आया जा आ रहा है और हमने इसके उधर Vapi नगर पालिका में इसके पहले भी आवेदन दिया था, लेकिन उसमें कोई कार्रवाई करने में नहीं आए थे। हमारे वड़ा प्रधान तो कहते हैं कि गरीबी गरीबी हटाओ, पर यहाँ तो गरीबों को हटाया जा रहा है। तो अब हमारे हम अभी इनको अभी साथ में इनका साथ देने आए हैं और आने वाले टाइम में अगर जो इनके साथ कोई खड़ा नहीं रहता है तो हम नगर पालिका को घेरने का काम भी करेंगे और धरना प्रदर्शन भी करेंगे।